મહેસાણાનું Kadi કે જ્યાં રખડતા ઢોરને કારણે અકસ્માત સર્જાયો હતો અને આ અકસ્માતમાં બે યુવકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. જિલ્લાના Kadi કરમનગર રોડ પર બાઇક પર બે યુવકો પસાર થઈ રહ્યા હતા. આ જ દરમિયાન રસ્તા પર અચાનક સાંઢ આવી જતા ચાલકે કાબુ ગુમાવ્યો અને અકસ્માત સર્જાયો, જેમાં બંને યુવકોને ગંભીર ઈજા પહોંચતા તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જો કે સારવાર દરમિયાન રણજીત અને અજય બજાણિયા નામના બંને યુવકોએ દમ તોડ્યો છે. ત્યારે આ રખડતા ઢોરના ત્રાસથી ક્યારે મુક્તિ મળશે તે પણ સૌથી મોટો સવાલ છે, કારણ કે વારંવાર આ પ્રકારની ઘટના બને છે અને રખડતા ઢોરને કારણે લોકોએ જીવ ગુમાવવાનો પણ વારો આવે છે. મહેસાણાનું Kadi કે જ્યાં રખડતા ઢોરને કારણે અકસ્માત સર્જાયો હતો અને આ અકસ્માતમાં બે યુવકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. જિલ્લાના Kadi કરમનગર રોડ પર બાઇક પર બે યુવકો પસાર થઈ રહ્યા હતા. આ જ દરમિયાન રસ્તા પર અચાનક સાંઢ આવી જતા ચાલકે કાબુ ગુમાવ્યો અને અકસ્માત સર્જાયો.